rajkotમાં બુધવારથી જ મોડી રાત્રિના વરસાદ જામ્યો છે. મેઘાવી માહોલ વચ્ચે અત્યારે rajkotમાં ઠંડક પ્રસરી છે, વાતાવરણની અંદર ઠંડક પ્રસરી છે. ત્યારે બીજી તરફ હવે જોવાનું રહ્યું કે navratriની તૈયારીઓમાં અત્યારે groundનું અત્યારે જે કામ ચાલી રહ્યું છે તેના સીધા દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. હવે આંગળીના વેઢે ગણાઈ શકાય એટલા દિવસો રહ્યા છે navratri. અત્યારે હવે આયોજકોમાં પણ ભીતિ સર્જાઈ છે કે ક્યાંક ને ક્યાંક વરસાદી માહોલ વચારે કઈ રીતની રહેશે અહીં navratri. પરંતુ બીજી તરફ હવે જોવાનું રહ્યું કે બે દિવસ સુધીની હજી આગાહી હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. rajkotમાં અત્યારે સારો એવો વરસાદ વરસી રહ્યો છે, મેઘાવી માહોલ જામ્યો છે અને rajkotમાં સવા ઇંચથી વધુ વરસાદ વરસી ગયો છે. અને હવે rajkotના જે જેટલા ખેલૈયાઓ છે તે પણ ક્યાંક ને ક્યાંક હવે વરસાદી માહોલ વચ્ચે શું રમવાની તૈયારીઓ કરશે તેવું પણ હવે જોવાનું રહ્યું. કેમ કે આગાહી જે છે એ હવે બે દિવસની છે, ત્યારબાદ પણ જો આવું જ વાદળછાયું વાતાવરણ રહેશે અને જો વરસાદ માહોલ જામશે તો શું ખેલૈયાઓ છત્રી અને રેઇનકોટ સાથે garba રમી શકે ખરા, એ પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ત્યારે બીજી તરફ હવે જોવાનું રહ્યું કે કે rajkotની અંદર જે રીતની અત્યારે નોરતાની તૈયારીઓ ચાલી રહી છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આજે વરસાદ આવ્યો છે, ત્યારે શું વરસાદ વિઘ્ન બનશે કે ફરી ખેલૈયાઓનો ઉત્સાહ એવો ને એવો જોવા મળશે એ હવે જોવાનું. કેમેરા પર્સન કેવિન નિમાવત સાથે પ્રતિપાલસિંહ ઝાલા, rajkot mirror.